Hello, good morning, welcome છે તમારો મારા નવા બ્લોગમાં. તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ, તો બધાને શ્રાવણ મહિનાની શુભકામનાઓ. અને આજે છે દશામાનો બીજો દિવસ. તો જો અત્યારે વાગી ગયા છે સવા નવ. મેં તો બધી તૈયારી કરી દીધી છે, હજુ સુધી પિંકીબેન આવ્યા નથી. તો જોઈ શકો છો, મેં આરતી, દીવો બધું તૈયાર જ છે. બસ પિંકીબેનની રાહ જોઈએ છે, આવે એટલે પછી કામ કરીએ. મૈત્રીજીને પણ આજે તો નવડાઈને વહેલા વહેલા તૈયાર કરી દીધા છે બંને. જુઓ, જીનું તો હજુ ઊંઘ પૂરી નહીં થઈ. તો બસ હવે મૈત્રી, અરે પિંકીબેન આવે એટલે આરતી અને બધું કરીશું. તમને મારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને subscribe. જુઓ, મેં પૂજા કરી દીધી છે. મેં પૂજા કરી દીધી છે. હજુ સુધી પિંકીબેન આવ્યા નથી. પિંકીબેનની રાહ જોઈને અમે બેઠા છીએ. વાગવા આવ્યા છે દસ, અમે સાડા આઠના રાહ જોઈએ છે. સાડા આઠના અમે તો રેડી થઈને બેઠા છીએ. તો પૂજા કરી દીધી છે એમને, હમણાં આવશે એટલે અમે પછી વાર્તા અને આરતી ચાલુ કરી દઈશું. આ પિંકીબેન સાડા આઠનું મને કહી અને પોતે પધાર્યા સવા દસે.
બેનનો ફોન આવી ગયો પછી કેવું.
અત્યારે વાગી ગયા છે સાંજના છ અને હું કંકોડા સમારવા બેઠી છું. કાલે આમ તો સિત્તેર રૂપિયાના અઢીસો છે, પણ હું ત્રીસ રૂપિયાના જ લાવી હતી. તો કાલે થોડા બનાવ્યા હતા અને આજે થોડા બનાવું છું, કારણ કે કંકોડા મારા ઘરમાં કોઈ ખાતું નહીં, હું એકલી જ ખાઉં છું. મારો ઉપવાસ ચાલે છે એટલે મને કંકોડા બહુ ભાવે, એટલે કાલે લાવી હતી તો અડધા કાલે બનાવ્યા અને આજે અત્યારે થોડા બનાવી દઈશ. અને જુઓ, દશામાં તો અહીંયા બેઠા છે. બસ પેલા લોકો, પિંકીબેનને એ લોકો સાત વાગે આવે એટલે સાત વાગે આરતી કરવાની છે. મૈત્રી પણ અહીંયા બેઠી છે, જીનુ પણ અહીંયા છે. તો ફટાફટ, હજુ તો છ વાગે છે એટલે ફટાફટ રાંધવાની તૈયારી કરી દઈશ, કારણ કે પછી છે ને બહુ મોડું થઈ જાય છે જમવાનું, દસ વાગી જાય છે બનાવતા. એટલે હમણાં બધું તૈયારી કરીને મૂકી દઈશ, પછી આરતી બારતી પતે એટલે ડાયરેક્ટ જમવાનું બનાવી દઈશું.
અત્યારે હું હવે જમવાનું બનાવું છું. સવા છ થઈ ગયા છે, તો એક બાજુ કંકોડાનું શાક કરી દઈશ ને એક બાજુ ચોળી બટાકાનું શાક કરી દઈશ. તો બંને ગેસ પર પહેલાં બે શાક ચડાવી દઈશ ફટાફટ, તો ફટાફટ એટલું જલ્દી કામ થઈ જશે. કારણ કે પછી કેવું થાય કે આરતી પછી આપણે હું જમવાનું બનાવવાનું ચાલુ કરું છું ને તો દસ સાડા દસ થઈ જાય છે. તો બને તો જલ્દી આજે લોટ બાંધી દઉં, શાક બનાવી દઉં, એટલે ખાલી મારે રોટલી જ કરવાની રહે. એટલા માટે જો અહીંયા બંને સાઈડ હું ખાવા ફટાફટ બનાવી દઈશ. અને તમને મારા vlog કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હજુ સુધી તમે ચેનલને subscribe ના કરી હોય તો subscribe કરી દેજો. આવા ને આવા નવા વિડીયો તમને જોવા મળશે, shopping ને લગતા, પછી તહેવારને લગતા, રસોઈને લગતા બધા જ vlog જોવા મળશે. તો ચેનલને સપોર્ટ આપતા રહેજો અને આમને આમ સપોર્ટ જ આપજો.